નમસ્કાર મિત્રો, કેમ છો? બનાસ કાર સેલ તમારી માટે ત્રણ ગાડી લઈને આવી ગયું છે. ત્રણે ત્રણ સ્વિફ્ટ ટુકડા રહેવાના છે. તો પહેલાં વાત કરી લઈશું આપણે કલરની સ્વિફ્ટ મોડલની વાત કરીએ તો 2013નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. 83,000 કિલોમીટર ઓરિજિનલ આ ગાડી ચાલેલી છે. ગાડીમાં કોઈ પણ જાતનું બારેથી કામ કરાવેલ નથી, 100% ઓરિજિનલ ગાડી છે. બમ્પર ટુ બમ્પર આ ગાડી ઓરિજિનલ રહેશે અને જેડીઆઈ મોડલ છે. મિત્રો, બહુ સાચવેલી છે અને હરિયાણાથી આ ગાડી ખરીદેલી છે. ગુજરાત પાર્સિંગ અમે અમારા ખર્ચથી કરી
कहते हैं फर्स्ट ओनर वाली गाड़ी लेनी है, सिंगल हैंड चली होगी। नहीं, जो लेगा वो लगाएगा। समझ रहे हो?
सही कह रहे हो।
फर्स्ट ओनर ने इंश्योरेंस खत्म करी, टायर खत्म करे, सर्विस पेंडिंग थी, देनी है, चल भेज दी। सेकंड ओनर वाले भाई साहब आएंगे, वो तैयार करवाएंगे पूरी ढंग से।
सही बात है।
लाख रुपए वो खर्चेंगे, फिर वो उसको वसूलेंगे, फिर तीसरा वाला आएगा, वो भी उसको जो आएगा लगाएगा अपने हिसाब से बनाने के लिए ना। तो गाड़ियां कुछ नहीं बिगड़ता, जितने ऑनर बढ़ते जा रहे हैं ना, उतनी वो चमकती जा रही है।
क्या बात है।
मेरी सोच ही है।
ये भी एक
मैं सबको यही कहता हूँ।
આ સ્વિફ્ટ ગુજરાત પાર્સિંગ છે, મોડલ 2013નું છે, થર્ડ ઓનર આ ગાડી રહેશે. ગાડીનું એન્જિન એકદમ ચોખ્ખું છે, ફૂલ ફૂલ ગેરંટી સાથે ગાડી આપવાની છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, બોડી લાઇનમાં એક પણ સ્ક્રેચ નથી, કોઈ જાતનું કામ કરાવેલું નથી, ટાયર એકદમ નવા છે, મ્યુઝિક સિસ્ટમ પણ સારી એવી લગાવેલી છે. ગાડી એન્જિન પાવરફુલ છે અને કોઈ જાતનો એન્જિનમાં ખોલ ફીટ થયેલું નથી. આ પણ ગાડી 100% ઓરિજિનલ રહેવાની છે. હવે વાત કરશું 2015 મોડલ સ્વિફ્ટ વીડીઆઈની. મોડલ 2015, વન ઓનર ગાડી, હરિયાણા પાર્સિંગ, ગુજરાત પાર્સિંગ અમે અમારા ખર્ચથી કરી આપશું. માત્ર ને માત્ર 60,000 કિલોમીટર ચાલેલી આ ગાડી છે. બોડી લાઇન તમે જોઈ શકો છો, એક પણ સ્ક્રેચ આવેલી નથી. ગાડી એકદમ ક્લિયર છે, કોઈ પણ જાતનો આ ગાડીમાં ખર્ચો નથી, બારેથી કોઈ કામ કરાવેલું નથી, એન્જિન કંપની ફિટિંગ રહેશે. ગાડી પાવરફુલ છે અને ગાડી ગુજરાત પાર્સિંગ.